રામ રામ ને જય માતાજી. સવાર સવારના આપણે આવી ગયા હતા ઘરની વાડીએ આજે ડુંગળી ખેંચવા, બતાવીશું, જોઈ લેજો. આપણે ડુંગળી ખેંચવાનું ચાલુ કરી દીધું હતું, જોઈ લો. અહીંયા ડુંગળી ખેંચે છે. આપણે ડુંગળી ક્યાં ગઈ હતી, કાપવાનું ચાલુ કરી દીધું હતું ને આપણે ઠેલિયું ઠલવવા આવી ગયા હતા, જોઈ લો કાપે છે એ બતાવીશું. અહીંયા આપણે ડુંગળીનો ઢગલો પડી ગયો છે. હું કલ્પેશભાઈ ઠલવવા આવ્યા હતા ઠેલી. આપણે રાવણા નીચે ઢગલો કર્યો હતો ડુંગળીનો, જોઈ લો. કલ્પેશભાઈ આવ્યા હતા ઠેલિયું નાખવા, આપણે કલ્પેશભાઈ. આપણે ડુંગળી લણાઈ ગઈ હતી, હું ને કલ્પેશભાઈ આવી ગયા હતા હાંઠિયું ખેંચવા, જોઈ લો. એટલે હાંઠિયું ખેંચી છે, આની પા ખેંચવાની બાકી છે. આપણે એટલે સુધી હાંઠિયું ખેંચી નાખી હતી, જોઈ લો. હાંઠિયું ખેંચીને અહીંયા ખડકી હતી આપણે. આપણે આવી ગયા હતા હાંઠિયું ખેંચતા ખેંચતા રીંગણી વાટેથી આ પડામાં, જોઈ લો રીંગણી વાટે છે, ફૂંકાઈ ગઈ હતી. આપણી ભેહું આવતી હતી, આપણે પાવા જવાની છે, જોઈ લો ભેહું આવે છે આપણી પાણી પાવા જવા. આપણે ભેંસો પાઈને આવી ગયા હતા હાંઠિયું ખેંચવા, જોઈ લો. એટલે હાંઠિયું ખેંચી નાખી છે આપણે ભેહું પાઈને આવી. કલ્પેશભાઈ હાંઠિયું ખેંચતા હતા. આપણે હજી એટલી ખેંચવાની બાકી રહી છે કલમ સુધી. અહીંયા આની પર આટલી ખેંચેલી છે આપણે.
અહીંયા આપણી કલમું છે, આ અહીંયા રાવણો છે. અહીંયા આપણે હાંઠિયું ખડકેલી પડી હતી, ખેહેલી. અત્યારે હાંઠિયું ખેવાનું ચાલુ છે અહીંથી જુઓ. કલ્પેશભાઈ ખેંચતા હતા હાંઠિયું. આપણે અહીંથી હાંઠિયું ખેવાનું ચાલુ કરી હતી સવાર સવારમાં. આપણે અહીંયા હાંઠિયું ખેહીને ખડકી હતી. આપણે અહીંયા આટલી એટલે સુધી ખેંચી છે, અહીંથી થોડીક બાકી છે. કલ્પેશભાઈ ખેંચે છે, જોઈ લો. અહીંથી આપણે અડધો ભાગ ખેંચવાનો બાકી છે. આની પા આવડો આ આપણે અડધો ભાગ ખેંચવાનો બાકી છે. આની પા બાકી છે આપણે. આની પાથી અડધું આપણે ખેંચ્યું છે આ અહીં સુધી જોઈ લ્યો. કલ્પેશભાઈ આટલું ખેંચી નાખ્યું હતું આ. આપણે હાથિયું ખેંચીને ઝટકાના વાળા હરખા કરવા આવ્યા હતા, જોઈ લ્યો. કલ્પેશભાઈ વાળા હરખા કરતા હતા ઝટકા મશીનના. કલ્પેશભાઈ વાળા આવ્યા જતા હતા, વાળા હરખા કરવા, જોઈ લ્યો. અહીંયા વાળો તૂટી ગયો તો કલ્પેશભાઈ બાંધતા હતા. કલ્પેશભાઈ વાળાની આટી મારતા હતા. રામ રામ ને જય માતાજી. હવે આપણો વીડિયો અહીંયા પૂરો થાય છે. આપણો વીડિયો કેવો લાગે કોમેન્ટમાં કહેજો, લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા મિત્રો.